નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બિલ ગેટ્સે ભારતમાં ચાની ચુસ્કી માણી છે. માઇક્રોસોફ્ટના કો ફાઉન્ડર અને ભૂતપૂર્વ સીઈઓ બિલ ગેટ્સ આ દિવસોમાં ભારતના પ્રવાસે છે. તેમણે પોતાના ઇન્સ્ટાગ્રામ પર એક ફની વિડીયો શેર કર્યો છે, જેમાં તે ડોલી ચાયવાલાની સાથે ચાની ચુસ્કી માણી હતી. ડોલી ચાયવાલા એક લોકપ્રિય સોશિયલ મીડિયા વ્યક્તિત્વ છે. બિલ ગેટ્સ ચાનો ઓર્ડર આપે છે, પછી ચાવાળો ખાસ શૈલીમાં ચા બનાવે છે. બિલ ગેટ્સે કહ્યું છે કે ભારતમાં દરેક જગ્યાએ નવીનતા છે, સાદી ચા પણ સરસ લાગે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇસરો 2028માં ચંદ્રયાન 4 લોન્ચ કરશે. ચંદ્રયાન 3ની સફળતા બાદ ઇસરો ચંદ્રયાન 4 મિશનની તૈયારી કરી રહ્યું છે. ઇસરોના નિવેદન અનુસાર તેને 2028ની આસપાસ લોન્ચ કરવામાં આવી શકે છે. આને લુપેક્સ મિશન કહેવામાં આવશે. સ્પેસ એપ્લિકેશન સેન્ટરના ડોક્ટર નિલેશ દેસાઈએ જણાવ્યું છે કે આ મિશનનો ઉદ્દેશ્ય દક્ષિણ ધ્રુવની નજીક ઉતરાણ કરવાનો અને ખડકોના નમૂના એકત્રિત કરવાનો છે. જો સફળ થશે તો ભારત ચંદ્રની સપાટી પરથી માટી લાવનાર વિશ્વનો ચોથો દેશ બની જશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટીએમસી નેતા શાહજહાની શેખની ધરપકડ થઈ છે. સંદેશ ખાલી કેસમાં મુખ્ય આરોપી અને ફરાર ટીએમસી નેતા શાહજહાં શેખની ધરપકડ કરવામાં આવી છે. શાહજહાં સંદેશખાલીમાં મહિલાઓ પર યૌન શોષણ અને જમીન પચાવી પાડવાના કેસમાં મુખ્ય આરોપી છે. કલકત્તા હાઈકોર્ટે આ કેસની સુનાવણી કરી હતી. આદેશ આપવામાં આવ્યો હતો કે બંગાળ પોલીસની સાથે સીબીઆઈ અને ઈડી પણ તેની ધરપકડ કરી શકે છે. પોલીસે શાહજહાંની સરબેરિયા વિસ્તારમાંથી ધરપકડ પણ કરી લીધી છે. શાહજહાં 50-55 દિવસથી ફરાર હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.